એક વાંદરાએ વિધવાને કરી ગર્ભવતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ચંદનપુરની નજીકમાં એક ગાઢ જંગલ હતું, જ્યાં જાત જાતના પશુ પક્ષીઓ રહેતા હતા. આ જંગલના કિનારે એક નાની ઝૂંપડીમાં એક વિધવા સ્ત્રી સાવિત્રી રહેતી હતી. સાવિત્રીની ઉંમર લગભગ 25 વર્ષની હતી. તેના પતિનું એક વર્ષ પહેલાં જ એક ભયાનક બીમારીના કારણે મૃત્યુ થયું હતું. સાવિત્રી પાસે હવે કોઈ સહારો નહોતો. તે જંગલમાંથી લાકડા ભેગા કરીને અને ગામમાં થોડું સીવણ ભરતકામ કરીને પોતાનું જીવન ચલાવી રહી હતી. સાવિત્રી સુંદર હતી, પરંતુ તેની આંખોમાં એક ઊંડું દુઃખ છવાયેલું રહેતું હતું. ગામના લોકો તેની સુંદરતા પાછળ તેની એકલતાની મજાક પણ ઉડાવતા હતા. પણ સાવિત્રીએ ક્યારેય કોઈની વાતનું ખોટું ના માન્યું. તેના માટે હવે જીવનનો અર્થ ફક્ત રોજની જરૂરિયાતો પૂરી કરવી અને કોઈ પણ રીતે દિવસ પસાર કરવો એટલો જ હતો. એક દિવસ સાવિત્રી જંગલમાં લાકડા ભેગા કરી રહી હતી, ત્યારે જ પાસેના ઝાડ પરથી એક મોટો વાંદરો નીચે ઉતર્યો અને તેની સામે આવીને બેસી ગયો. સાવિત્રી તેને જોઈને થોડી ડરી ગઈ, પરંતુ વાંદરાએ કોઈ હુમલો ના કર્યો. તે ફક્ત એકી ટસે સાવિત્રીને જોઈ રહ્યો હતો. સાવિત્રીએ ધીમે ધીમે તેની સાથે નજર મેળવી અને કહ્યું, તું કોણ છે? શું જોઈએ છે? વાંદરાએ માથું નમાવી દીધું, જાણે કે તે તેની વાત સમજી ગયો હોય. સાવિત્રીએ હળવેથી સ્મિત કર્યું અને પછી પોતાના કામમાં લાગી ગઈ. વાંદરો ત્યાં જ બેસીને તેને જોવા લાગ્યો. જ્યારે સાવિત્રી પોતાના લાકડા બાંધવા લાગી ત્યારે વાંદરાએ આવીને તેને મદદ કરી. સાવિત્રી આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે વાંદરાના માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો અને કહ્યું, તું ખૂબ સમજદાર છે. તે દિવસ પછીથી વાંદરો રોજ સાવિત્રી પાસે આવતો. તે તેના માટે ફળ લાવતો, તેના કામોમાં મદદ કરતો અને ક્યારેક ક્યારેક તેની સાથે ઝૂંપડીની સામે બેસીને સાંજ સુધી રમતો રહેતો. સાવિત્રીના જીવનમાં એક નવો રંગ ભરાઈ ગયો હતો. તેના હોઠો પર સ્મિત પાછું આવી ગયું હતું. મિત્રો, આ રસપ્રદ કહાનીમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. સમય વીતતો ગયો અને સાવિત્રી અને વાંદરા વચ્ચે એક અનોખો સંબંધ બંધાવા લાગ્યો. સાવિત્રી જ્યારે એકલી હોય ત્યારે વાંદરો તેને હસાવવાની કોશિશ કરતો. જ્યારે તે ઉદાસ હોય ત્યારે તે તેની પાસે આવીને તેના ખભા પર માથું મૂકીને બેસી જતો. સાવિત્રી પણ હવે તેને પોતાના પરિવારનો ભાગ માનવા લાગી હતી. એક રાત્રે સાવિત્રી પોતાની ઝૂંપડીની બહાર બેઠી ચાંદની રાતનો આનંદ માણી રહી હતી. વાંદરો પાસેની જ એક ઝાડની ડાળી પર બેઠો તેને જોઈ રહ્યો હતો. સાવિત્રીએ તેની તરફ જોયું અને હસી અને સાવિત્રીએ પૂછ્યું, તું મારી સાથે હંમેશા રહીશ ને?
વાંદરાએ ધીમેથી તેની તરફ છલાંગ લગાવી અને તેના પગ પાસે બેસી ગયો. સાવિત્રીએ તેને પોતાના ખોળામાં ઉઠાવી લીધો અને પ્રેમથી તેના માથા પર હાથ ફેરવવા લાગી. તે રાત્રે પહેલીવાર સાવિત્રીને પોતાની એકલતાનો અનુભવ ના થયો. દિવસો વીતતા ગયા અને સાવિત્રી અને વાંદરાનો સંબંધ વધુ ગાઢ બનતો ગયો. એક દિવસ સાવિત્રી બીમાર પડી. તેને ખૂબ તાવ હતો. તે ઝૂંપડીમાં સૂતી હતી અને વાંદરો ચિંતિત થઈને તેની પાસે બેઠો હતો. તેણે જંગલમાંથી ઘણા પ્રકારના ફળો લાવીને સાવિત્રીને સામે મૂકી દીધા. સાવિત્રીએ મુશ્કેલીથી આંખો ખોલી અને ધીમા અવાજે કહ્યું, તું મારી આટલી ચિંતા કેમ કરે છે? વાંદરાએ તેની આંખોમાં જોયું. તેની આંખોમાં એક ઊંડી આત્મીયતા હતી, એક એવો પ્રેમ જે શબ્દોથી અલગ હતો. સાવિત્રીએ ધીમેથી તેનો હાથ પકડ્યો અને સૂઈ ગઈ. વાંદરો આખી રાત તેની પાસે બેઠો રહ્યો. થોડા દિવસો પછી સાવિત્રી સ્વસ્થ થઈ ગઈ. હવે તે વાંદરા વગર એક પળ પણ રહી શકતી નહોતી. તેઓ એકબીજા પર ખૂબ જ નિર્ભર બની ગયા હતા. સાવિત્રીના મનમાં આ લાગણી ઘર કરવા લાગી કે આ વાંદરો કોઈ સામાન્ય પ્રાણી નથી. તેમાં એક આત્મીય સ્પર્શ હતો, જાણે કોઈ જૂની આત્મા તેના જીવનનો ભાગ બનીને પાછી આવી હોય. એક રાત્રે મુશળધાર વરસાદ વરસી રહ્યો હતો. સાવિત્રી ઝૂંપડીમાં બેઠી હતી અને વાંદરો તેની પાસે આવીને બેસી ગયો. વીજળીના ચમકારામાં સાવિત્રીએ જોયું કે વાંદરાની આંખો ઊંડી અને ચમકદાર થઈ ગઈ હતી. સાવિત્રીએ તેના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, શું તું હંમેશા મારી સાથે રહીશ? વાંદરાએ ધીમેથી તેનું માથું તેના ખોળામાં મૂકી દીધું. સાવિત્રીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને લાગ્યું કે તેના જીવનમાં જે ખાલીપો હતો તે હવે ભરાઈ ગયો છે. તે રાત્રે તેણે વાંદરાને પોતાની છાતી સાથે ભેટી પડ્યો અને આ પહેલીવાર હતું તે સમયે તેને એક અલગ જ પ્રકારનો પ્રેમ અનુભવાયો. સમય પસાર થયો, પરંતુ સાવિત્રીને હવે તેના શરીરમાં એક વિચિત્ર પરિવર્તન અનુભવ થવા લાગ્યું. તેને ઉબકા આવવા લાગ્યા, તેની ભૂખ વધવા લાગી. ધીમે ધીમે તેનું શરીર બદલાવા લાગ્યું. સાવિત્રીએ ગામની પ્રસૂતિ સહાયકની સલાહ લીધી તો તેણે કહ્યું, સાવિત્રી, તું ગર્ભવતી છે. સાવિત્રી આ સાંભળીને સ્તબ્ધ થઈ ગઈ. તેણે પ્રસૂતિ સહાયકને કહ્યું, આ કેવી રીતે શક્ય છે? મારો તો કોઈ પતિ નથી. પ્રસૂતિ સહાયકે તેની આંખોમાં જોયું અને કહ્યું, પણ આ સાચું છે. સાવિત્રી મૂંઝવણમાં પડી ગઈ. તેને યાદ આવ્યું કે તે રાત્રે જ્યારે તેણે વાંદરાને પોતાની પાસે સુવડાવ્યો હતો ત્યારે તેના મનમાં એક વિચિત્ર શાંતિ અને આત્મીયતાનો અનુભવ થયો હતો. શું એ શક્ય હતું કે વાંદરો જ તેના ગર્ભનું કારણ હોય? આ વિચારીને તે ડરી ગઈ અને મૂંઝવણમાં પડી ગઈ. સાવિત્રી હવે દરરોજ વાંદરાને જોતી, પણ હવે તેના મનમાં ડર અને સંકોચ હતો.
વાંદરો પહેલાંની જેમ જ સાવિત્રીની આસપાસ ફરતો રહેતો, તેને મદદ કરતો. પણ સાવિત્રીના મનમાં હવે ઘણા પ્રશ્નો ઉઠવા લાગ્યા હતા. શું આ પ્રેમ હતો? શું આ કોઈ ચમત્કાર હતો કે પછી કોઈ શાપ? શું વાંદરો ખરેખર એક સામાન્ય પ્રાણી હતો કે પછી કોઈ દેવતા? સાવિત્રી આ પ્રશ્નોથી ઘેરાયેલી હતી, પરંતુ તેની પાસે કોઈ જવાબ નહોતો. સાવિત્રી હવે ઊંડા મનોમંથનમાં હતી. ગર્ભ રહેવો કોઈ સામાન્ય વાત નહોતી. ગામમાં ધીમે ધીમે એ ખબર ફેલાવા લાગી હતી કે સાવિત્રી ગર્ભવતી છે. ગામની સ્ત્રીઓ અને પુરુષો તેના વિશે જાત જાતની વાતો કરવા લાગ્યા. એક વિધવા ગર્ભવતી થાય તેનો શું અર્થ? આ કોઈ પાપ છે? ક્યાંક જંગલનો કોઈ રાક્ષસ તો તેના સપનામાં નથી આવ્યો ને? સાવિત્રી આ વાતોથી પરેશાન હતી. તે જાણતી હતી કે તેણે કોઈ પુરુષ સાથે કોઈ સંબંધ બાંધ્યો નહોતો, તેમ છતાં આ ગર્ભ, આ કેવી રીતે શક્ય હતું? તેને વારંવાર એ જ રાત યાદ આવતી હતી જ્યારે ધોધમાર વરસાદ વચ્ચે તેણે વાંદરાને પોતાના ખોળામાં સુવડાવ્યો હતો. ત્યાર પછી જ તેના શરીરમાં આ બદલાવ શરૂ થયા હતા. એક દિવસ સાવિત્રી ઝૂંપડીની બહાર બેઠી હતી. વાંદરો પાસેના જ એક ઝાડની ડાળી પર બેઠો તેને જોઈ રહ્યો હતો. સાવિત્રીએ તેની તરફ જોયું અને કહ્યું, શું તું જાણે છે કે મારી સાથે શું થઈ રહ્યું છે? વાંદરાએ એકી ટસે તેની આંખોમાં જોયું. તેની આંખોમાં એ જ રાતવાળી ઊંડી ચમક હતી. સાવિત્રીએ આંસુ ભરેલી આંખોથી કહ્યું, મેં તને પ્રેમ કર્યો છે, પણ એ કેવી રીતે શક્ય છે કે તું મારા ગર્ભનું કારણ બન્યો? વાંદરો ધીમેથી ઝૂંપડીની સામે આવીને તેના પગ પાસે બેસી ગયો. તેણે પોતાનું માથું સાવિત્રીના ખોળામાં મૂકી દીધું. સાવિત્રીએ તેની પીઠ પર હાથ ફેરવ્યો, તેમ છતાં તેના મનના પ્રશ્નોના જવાબ તેને મળ્યા નહોતા. ગામના લોકોને જ્યારે ખબર પડી કે સાવિત્રી ગર્ભવતી છે, તો તેમનામાં ખળભળાટ મચી ગયો. ગામની પંચાયતે સાવિત્રીને બોલાવી. ગામના મુખિયાએ કડક અવાજમાં પૂછ્યું, સાવિત્રી, સાચે સાચું બોલ, તારા ગર્ભનો પિતા કોણ છે? સાવિત્રી માથું નમાવીને ઊભી રહી. થોડી ક્ષણો પછી તેણે કહ્યું, મને ખબર નથી. પંચાયતે કહ્યું, તું ખોટું બોલી રહી છે. કોઈના સંભોગ વગર ગર્ભ કેવી રીતે રહી શકે? બીજી સ્ત્રીઓએ કહ્યું, ચોક્કસ તેના કોઈની સાથે ગુપ્ત સંબંધો હશે. સાવિત્રીએ હિંમત કરીને કહ્યું, મારા જીવનમાં કોઈ પુરુષ આવ્યો નથી, પણ એક વાંદરો છે જે દરરોજ મારી સાથે રહે છે, મને મદદ કરે છે અને મારો આધાર છે. મુખિયાએ હસતા હસતા કહ્યું, શું તું કહે છે કે તને એક વાંદરાથી ગર્ભ રહ્યો છે? ગામના લોકો હસી પડ્યા, પણ સાવિત્રીના ચહેરા પર ગંભીરતા હતી. તેણે કહ્યું, મેં ક્યારેય કોઈની સાથે કોઈ સંબંધ બાંધ્યો નથી. મને પણ ખબર નથી કે આ કેવી રીતે થયું, પણ એ સાચું છે કે જ્યારથી વાંદરો મારી ઝૂંપડીમાં આવ્યો છે ત્યારથી મારું જીવન બદલાઈ ગયું છે. ગામના લોકોએ આ વાત સાંભળીને સાવિત્રીને અપવિત્ર અને કલંકિત માની લીધી.
ગામની સ્ત્રીઓએ તેની સાથે વાત કરવાનું બંધ કરી દીધું. બાળકો હવે તેની ઝૂંપડી પાસે આવતા નહોતા. સાવિત્રી હવે સાવ એકલી પડી ગઈ હતી. સાવિત્રીના મનમાં હવે ડરે ઘર કરી લીધું હતું. તે રોજ રાત્રે જાગતી રહેતી અને પોતાના પેટ પર હાથ ફેરવતી. તે મહેસૂસ કરી શકતી હતી કે તેના ગર્ભમાં વધી રહેલા બાળકની હલચલ વધી રહી હતી, પણ તેનું મન હજી પણ શંકાશીલ હતું. એક દિવસ વાંદરો તેની પાસે આવ્યો અને તેના ઘૂંટણ પર માથું મૂકી દીધું. સાવિત્રીએ તેની આંખોમાં જોયું અને કહ્યું, શું તું મારાથી કંઈ છુપાવી રહ્યો છે? વાંદરાએ તેની આંખોમાં ઊંડી નજર નાખી. અચાનક તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. સાવિત્રી ચોંકી ગઈ. તું રડી રહ્યો છે? વાંદરાએ ધીમેથી તેનો હાથ પકડ્યો. સાવિત્રીએ પોતાનામાં એક ઊંડી આત્મીયતા અનુભવી, પણ તે કંઈ વધુ સમજી શકે તે પહેલાં જ વાંદરો અચાનક ઊભો થઈને જંગલ તરફ ભાગી ગયો. સાવિત્રીએ તેને અવાજ આપ્યો, ક્યાં જાય છે? ઊભો રહે. પણ વાંદરાએ પાછું વળીને જોયું નહીં. સાવિત્રી સ્તબ્ધ થઈને ત્યાં જ બેસી ગઈ. બીજા દિવસે ગામમાં એક સિદ્ધ સંત આવ્યા. લોકોએ સાવિત્રીની પરિસ્થિતિ વિશે સંતને જણાવ્યું. સંતે સાવિત્રીને પોતાની પાસે બોલાવી. સંતે તેની તરફ જોયું અને કહ્યું, તારા ગર્ભમાં જે વધી રહ્યું છે તે કોઈ સામાન્ય બાળક નથી. તે કોઈ વિશેષ આત્માનું પરિણામ છે. શું તું કોઈ પશુ સાથે જોડાયેલી છે? સાવિત્રીએ માથું નમાવીને કહ્યું, એક વાંદરો મારા જીવનમાં આવ્યો હતો. તે મારી સંભાળ રાખતો હતો, પણ હવે તે ચાલ્યો ગયો છે. સંતે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, તે કોઈ સામાન્ય વાંદરો નહોતો. તે એક દિવ્ય આત્મા હતી. કોઈ ઋષિના શાપને કારણે તેને વાંદરાનું રૂપ મળ્યું હતું, પણ જ્યારે તેણે તારી સાથે પ્રેમનો અનુભવ કર્યો ત્યારે તેનો શાપ તૂટી ગયો. સાવિત્રીએ આશ્ચર્યથી સંત તરફ જોયું, તો શું આ બાળક દિવ્ય છે? સંતે કહ્યું, હા, આ બાળક મનુષ્ય અને પશુના પ્રેમનું સંતાન છે. પણ આ બાળકના જન્મ સાથે જ એક મોટું સંકટ આવશે. આ બાળક પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરશે. સાવિત્રીએ ડરથી પૂછ્યું, કેવું સંકટ? સંતે કહ્યું, આ બાળક વિશેષ શક્તિ સાથે જન્મ લેશે, પણ તેને મેળવવા માટે અંધકારની શક્તિઓ સક્રિય થઈ જશે. તારે તારા બાળકનું રક્ષણ કરવું પડશે. સાવિત્રીની આંખોમાં ડર અને શંકા હતી. તેણે કહ્યું, પણ તે વાંદરો ક્યાં ગયો? સંતે કહ્યું, તે હવે પોતાના અસલી સ્વરૂપમાં પાછો ગયો છે. તેણે હવે દૈવત્વ પ્રાપ્ત કરી લીધું છે, પણ જ્યારે સંકટ આવશે ત્યારે તે ચોક્કસ પાછો આવશે. સમય વીતતો ગયો અને સાવિત્રીના ગર્ભનો આકાર વધતો ગયો. ગામના લોકો હજી પણ તેને શંકાની નજરે જોતા હતા, પણ સાવિત્રીના મનમાં હવે એક નવી શક્તિ આવી ગઈ હતી. તેને વિશ્વાસ હતો કે તે તેના બાળકનું રક્ષણ કરશે. પછી એક દિવસ સાવિત્રી જંગલમાં લાકડા વીણવા ગઈ, ત્યારે અચાનક ઘટ્ટ ઝાડીઓમાંથી એક ડરામણો અવાજ આવ્યો. સાવિત્રીએ જોયું કે સામે એક મોટો કાળો નાગ ફેણ ચડાવીને ઊભો હતો.
સાવિત્રી ડરીને પાછળ જવા માંગતી હતી, પણ નાગ તેની તરફ વધવા લાગ્યો. સાવિત્રીએ ગભરાઈને આંખો બંધ કરી દીધી. ત્યારે જ અચાનક હવામાં એક હલચલ થઈ. સાવિત્રીએ આંખો ખોલી તો જોયું કે સામે એ જ વાંદરો ઊભો હતો, પણ આ વખતે તેની આંખોમાં એક તેજ ચમક હતી. તે કાળા નાગ તરફ કૂદ્યો અને તેને જોરથી ધક્કો માર્યો. નાગે ફૂંફાડો માર્યો અને અંધારામાં ગાયબ થઈ ગયો. સાવિત્રીએ ધ્રુજતા હાથે વાંદરા તરફ જોયું. વાંદરાએ તેની તરફ જોયું અને તેની આંખોમાં એ જ આત્મીયતા હતી. પણ સાવિત્રી કંઈ કહે તે પહેલાં જ વાંદરો ફરીથી જંગલ તરફ ભાગી ગયો. સાવિત્રી હવે સમજી ગઈ હતી કે તેનો ગર્ભ કોઈ સામાન્ય સંતાનનું પ્રતીક નથી. તે દિવ્ય શક્તિ હતી જે તેના ગર્ભમાં વધી રહી હતી. વાંદરાનું અચાનક પ્રગટ થવું અને નાગથી તેનું રક્ષણ કરવું એ વાતનો પુરાવો હતો કે કંઈક મોટું થવાનું હતું. પણ સાવિત્રીના મનમાં હજી પણ શંકા હતી. શું તે વાંદરો ખરેખર એક દિવ્ય આત્મા હતો? જો તે કોઈ ઋષિનો અવતાર હતો તો તે તેનાથી દૂર કેમ ચાલ્યો ગયો? અને તે નાગ, તે કોણ હતો? આ પ્રશ્નોના જવાબ ન મળવાને કારણે સાવિત્રીના મનમાં ચિંતા વધતી જતી હતી. ગર્ભનો સમય હવે પૂરો થવા આવ્યો હતો. સાવિત્રીનું શરીર ભારે થઈ ગયું હતું અને તેને ચાલવામાં મુશ્કેલી થવા લાગી હતી. ગામની સ્ત્રીઓ હજી પણ તેનાથી દૂર રહેતી હતી. સાવિત્રી માટે એક એક દિવસ પસાર કરવો મુશ્કેલ થઈ રહ્યો હતો. એક રાત્રે જોરદાર પવન આવ્યો. આકાશમાં વીજળીના કડાકા થઈ રહ્યા હતા. સાવિત્રી પોતાની ઝૂંપડીની અંદર એકલી બેઠી હતી. અચાનક તેને લાગ્યું કે ઝૂંપડીની બહાર કોઈના ચાલવાનો અવાજ આવી રહ્યો છે. સાવિત્રીએ દરવાજો ખોલ્યો તો જોયું કે કાળા કપડામાં લપેટાયેલો એક વ્યક્તિ તેની ઝૂંપડીની સામે ઊભો હતો. કોણ છો તમે? સાવિત્રીએ ડરતા ડરતા પૂછ્યું. તે વ્યક્તિ ધીમે ધીમે તેની તરફ વધ્યો. તેના હાથમાં એક લાંબુ ત્રિશૂળ હતું. તેના ચહેરા પર એક વિચિત્ર ચમક હતી, પણ તેની આંખોમાં ક્રૂરતા દેખાઈ રહી હતી. તે જે ગર્ભ ધારણ કર્યો છે તે કોઈ સામાન્ય ગર્ભ નથી. તે શક્તિનું પ્રતીક છે. હું તેને લેવા આવ્યો છું. સાવિત્રીએ પાછળ હટતા કહ્યું, કોણ છો તમે? તે વ્યક્તિએ મોટેથી હસતા કહ્યું, હું રાક્ષસ કાલકેતુ છું. જે દિવ્ય આત્માએ તને ગર્ભવતી કરી છે તે મારા શત્રુનો અવતાર છે. તે બાળકને જન્મ લે તે પહેલાં જ નષ્ટ કરી દેવું પડશે. જો તેને જન્મ લેવા દીધો તો સૃષ્ટિનું સંતુલન બગડી જશે. સાવિત્રી ધ્રુજવા લાગી. તેણે પોતાના ગર્ભ પર હાથ મૂક્યો અને કહ્યું, તમે મારા બાળકને નુકસાન નહીં પહોંચાડી શકો. કાલકેતુએ જોરથી હસતા કહ્યું, મારાથી બચવું અશક્ય છે. તે સાવિત્રી તરફ વધ્યો જ હતો કે તરત જ જંગલની અંદરથી એક ગર્જના સંભળાઈ. સાવિત્રીએ જોયું કે અંધારામાં બે ચમકતી આંખો ચમકી રહી હતી.
એક કાળા વાદળ જેવો આકાર સામે આવ્યો. તે એ જ વાંદરો હતો. વાંદરાએ એક છલાંગ લગાવી અને સીધો કાલકેતુની સામે આવીને ઊભો રહી ગયો. તેની આંખોમાં અગ્નિ સળગી રહી હતી અને તેના શરીરમાંથી પ્રકાશના કિરણો ફૂટી રહ્યા હતા. કાલકેતુએ ત્રિશૂળ ઉંચક્યું અને વાંદરા તરફ ચાલ્યો. વાંદરાએ જોરથી ગર્જના કરી અને કાલકેતુ પર છલાંગ લગાવી. બંને વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થયું. સાવિત્રી ડરીને પોતાની ઝૂંપડીના દરવાજા પર ઊભી રહીને બધું જોઈ રહી હતી. વાંદરાએ પોતાની પૂંછડીથી કાલકેતુના ત્રિશૂળને પકડી લીધું અને તેને હવામાં ઉછાળી દીધું. કાલકેતુએ ગુસ્સામાં આવીને વાંદરા પર પ્રહાર કર્યો, પણ વાંદરાએ ઘણી ચાલાકીથી પ્રહારને ટાળી દીધો. અચાનક વાંદરાએ કાલકેતુની છાતી પર જોરથી પ્રહાર કર્યો. કાલકેતુ જમીન પર પડી ગયો અને દર્દથી ચીસો પાડવા લાગ્યો. ત્યારે જ આકાશમાં વીજળીના કડાકા થયા અને એક દિવ્ય પ્રકાશ ફેલાયો. કાલકેતુનું શરીર સળગવા લાગ્યું અને તે ધુમાડામાં ફેરવાઈને અદૃશ્ય થઈ ગયો. વાંદરાએ સાવિત્રી તરફ જોયું. તેની આંખોમાં એક ઊંડી શાંતિ હતી. સાવિત્રીએ ડરતા ડરતા પૂછ્યું, તું કોણ છે? વાંદરાએ ધીમેથી તેની તરફ વધીને તેની હથેળી પકડી. તરત જ વાંદરાના શરીરમાંથી એક દિવ્ય પ્રકાશ ફૂટ્યો અને તે એક સુંદર યુવકમાં બદલાઈ ગયો. સાવિત્રી સ્તબ્ધ થઈ ગઈ. તેની સામે એક સુંદર દિવ્ય યુવક ઊભો હતો. તેના શરીરમાંથી તેજ શ્વેત પ્રકાશ ઝળહળી રહ્યો હતો. તેની આંખોમાં કરુણા અને પ્રેમની ઊંડાઈ હતી. હું કોઈ સામાન્ય વાંદરો નહોતો સાવિત્રી. હું ઋષિ અત્રિનો પુત્ર છું. મારા પર શાપ હતો કે જ્યાં સુધી હું એક સ્ત્રીના પ્રેમની પરીક્ષા નહીં આપું ત્યાં સુધી મારે પશુ યોનિમાં રહેવું પડશે. સાવિત્રીએ આશ્ચર્યથી પૂછ્યું, તો પછી તે મને પ્રેમ શા માટે કર્યો? તે યુવકે કહ્યું, કારણ કે તારો પ્રેમ નિશ્ચળ અને નિસ્વાર્થ હતો. તે મારી સાથે કોઈ લોભ વગર પ્રેમ કર્યો. આ જ કારણ છે કે મારો શાપ સમાપ્ત થયો, પણ હવે એક નવી પરીક્ષા સામે છે. સાવિત્રીએ ચોંકીને પૂછ્યું, કેવી પરીક્ષા? યુવકે કહ્યું, તારા ગર્ભમાં વધી રહેલું બાળક કોઈ સામાન્ય બાળક નથી. તે સૃષ્ટિના સંતુલનનું પ્રતીક છે. પણ કાલકેતુ સાથેની શક્તિઓ હજી પણ સક્રિય છે. તેઓ તે બાળકને જન્મ લેવાથી રોકવાનો પ્રયત્ન કરશે. તારે તેનું રક્ષણ કરવું પડશે. સાવિત્રીએ યુવકનો હાથ પકડ્યો અને કહ્યું, પણ તે મને એકલી કેમ છોડી દીધી હતી? યુવકે કહ્યું, મેં તને એટલા માટે છોડી દીધી હતી જેથી તારો પ્રેમ સાચો સાબિત થઈ શકે. હું જાણવા માંગતો હતો કે તું મારા વગર પણ આપણા બાળકનું રક્ષણ કરી શકીશ કે નહીં, અને તે સાબિત કરી દીધું કે તું સાચી જીવનસાથી છું. સાવિત્રીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે યુવકને પ્રેમથી ભેટીને કહ્યું, હું તને ક્યારેય જવા નહીં દઉં. યુવકે કહ્યું, હવે હું તને ક્યારેય છોડીને નહીં જાઉં, પણ તારા ગર્ભના રક્ષણ માટે મારે ફરી એકવાર મારા દિવ્ય સ્વરૂપમાં જવું પડશે.
હું ત્યારે પાછો આવીશ જ્યારે તારા અને તારા ગર્ભના જીવન પર મુશ્કેલીઓ આવશે. સાવિત્રીએ ગભરાઈને પૂછ્યું, પણ જો તું જતો રહ્યો તો હું એકલી કેવી રીતે રહીશ? યુવકે તેના ચહેરાને પોતાના બંને હાથમાં લઈને કહ્યું, તારા મનમાં જે શક્તિ છે તે જ તારું રક્ષણ કરશે. હું તારી સાથે હંમેશા રહીશ, ભલે તું મને જોઈ ન શકે. યુવકે ધીમેથી સાવિત્રીનો હાથ છોડ્યો અને ફરીથી એક તેજ પ્રકાશમાં બદલાઈને વાંદરાના રૂપમાં પાછો આવી ગયો. વાંદરાએ સાવિત્રી તરફ છેલ્લી વાર પ્રેમથી જોયું અને જંગલ તરફ દોડી ગયો. સાવિત્રી ત્યાં જ બેસી રહી. તેના મનમાં ડર અને પ્રેમ બંનેનું મિશ્રણ હતું. તે જાણતી હતી કે તેના ગર્ભમાં જે બાળક વધી રહ્યું હતું તે હવે ફક્ત તેનું નસીબ જ નહોતું, તે બાળક સૃષ્ટિના ભવિષ્યનું રક્ષક હતું. સાવિત્રીના ગર્ભનો સમય પૂરો થઈ રહ્યો હતો. તેના શરીરમાં હલચલ વધવા લાગી હતી. ગામના લોકો હજી પણ તેને શંકાની નજરે જોતા હતા, પણ સાવિત્રીના મનમાં હવે કોઈ ડર નહોતો. તેને વિશ્વાસ હતો કે તેના બાળકનો જન્મ એક દિવ્ય હેતુ માટે થઈ રહ્યો છે. એક રાત્રે સાવિત્રીને સપનું આવ્યું. તેણે જોયું કે એક ઊંડી ગુફાની અંદર એક મોટો કાળો નાગ તેના બાળકને ગળી જવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ત્યારે જ અચાનક એક તેજ રોશની થઈ અને એક સોનેરી વાંદરો તે નાગ પર તૂટી પડ્યો. નાગે જોરથી ફૂંફાડો માર્યો અને અંધારામાં ગાયબ થઈ ગયો. સાવિત્રીએ તે વાંદરા તરફ જોયું તો તે એક સુંદર યુવકમાં બદલાઈ ગયો. યુવકે સાવિત્રી તરફ જોયું અને કહ્યું, સમય આવી ગયો છે, તારે તારા નસીબનો સામનો કરવો પડશે. સાવિત્રીની આંખો ખુલી ગઈ. તેનું હૃદય જોરથી ધડકી રહ્યું હતું. તેણે પોતાના પેટ પર હાથ મૂક્યો અને અનુભવ કર્યું કે બાળકની હલચલ વધી રહી છે. તેણે વિચાર્યું, હવે સમય નજીક છે. સવાર થતાં જ ગામમાં વિચિત્ર ખળભળાટ મચી ગયો. આકાશમાં અંધારું છવાઈ ગયું. ઝાડ ઝડપથી હલવા લાગ્યા અને પક્ષીઓ ડરના માર્યા આમ તેમ ઉડવા લાગ્યા. સાવિત્રી ઝૂંપડીની બહાર આવી તો જોયું કે ગામની બહાર એક કાળો આકાર ઊભો હતો. તે કાલકેતુ હતો. તેની લાલ આંખોમાં ક્રોધની જ્વાળા સળગી રહી હતી. તેણે ગર્જના કરતા કહ્યું, હું પાછો આવી ગયો છું. તારા ગર્ભના બાળકને હું જન્મ લેવા નહીં દઉં. સાવિત્રીએ હિંમતથી કહ્યું, તું મારા બાળકને સ્પર્શી પણ નહીં શકે. કાલકેતુએ જોરથી હસતા કહ્યું, તું એકલી શું કરી શકે છે? હું પોતે જ અંધકારનો સ્વામી છું. તારો અંત નક્કી છે. સાવિત્રીએ પોતાના ગર્ભ પર હાથ મૂક્યો અને કહ્યું, મારા ગર્ભનું રક્ષણ સ્વયં ઈશ્વર કરી રહ્યા છે. તું ગમે તેટલો પ્રયત્ન કરી લે, મારા બાળકને તું નુકસાન નહીં પહોંચાડી શકે. કાલકેતુએ ત્રિશૂળ ઊંચક્યું અને સાવિત્રી તરફ ઉછાળ્યું. સાવિત્રીએ આંખો બંધ કરી દીધી. ત્યારે જ અચાનક હવામાં એક ગર્જના થઈ. સાવિત્રીએ જોયું કે સામે એ જ વાંદરો ઊભો હતો. તેની આંખોમાંથી અગ્નિની જ્વાળા નીકળી રહી હતી. વાંદરાએ છલાંગ લગાવીને ત્રિશૂળને હવામાં પકડી લીધું અને તેને કાલકેતુ તરફ ફેંકી દીધું.
ત્રિશૂળ કાલકેતુની છાતીમાં જઈને ખૂંપી ગયું. કાલકેતુ દર્દથી ચીસો પાડી ઉઠ્યો, પણ તેણે પોતાની શક્તિનો ઉપયોગ કરીને ત્રિશૂળ બહાર કાઢ્યું અને વાંદરા પર હુમલો કર્યો. વાંદરાએ એક શક્તિશાળી ગર્જના કરી અને આકાશ તરફ જોયું. ત્યારે જ આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને વાંદરાના શરીરમાં સમાઈ ગયો. વાંદરાનું શરીર સોનેરી થઈ ગયું. તેના માથા પર એક દિવ્ય મુગટ પ્રગટ થયો. તેની આસપાસ એક દિવ્ય પ્રકાશનું વલય બની ગયું. વાંદરાએ કહ્યું, કાલકેતુ, તારો અંત હવે નક્કી છે. હવે તું આ સૃષ્ટિનો ભાગ નહીં રહે. કાલકેતુએ ગુસ્સામાં કહ્યું, તું મને હરાવી નહીં શકે. વાંદરાએ જોરથી છલાંગ લગાવી અને કાલકેતુના માથા પર પ્રહાર કર્યો. કાલકેતુએ જોરથી ચીસ પાડી અને તેનું શરીર સળગવા લાગ્યું. તેણે વાંદરાને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ વાંદરાએ તેને આકાશમાં ઉછાળી દીધો. ત્યારે જ આકાશમાંથી એક દિવ્ય વજ્ર પડ્યું અને કાલકેતુના શરીર પર પડ્યું. કાલકેતુના શરીરમાંથી કાળો ધુમાડો નીકળ્યો અને તે રાખમાં બદલાઈ ગયો. સાવિત્રીએ જોયું કે વાંદરો હવે ધીમે ધીમે તેની પાસે આવી રહ્યો હતો. તેની આંખોમાં પ્રેમ અને શાંતિનો ભાવ હતો. વાંદરાએ તેના હાથને સ્પર્શ કર્યો અને કહ્યું, હવે તારે તારા ભાગ્યનો સામનો કરવાનો છે. સાવિત્રીને અચાનક તીવ્ર દુખાવો થયો. તે જમીન પર બેસી ગઈ. વાંદરાએ તેના માથા પર હાથ મૂક્યો. સાવિત્રીને લાગ્યું કે જાણે કોઈ દિવ્ય શક્તિ તેનામાં પ્રવેશી રહી છે. ધીમે ધીમે તેના દુખાવાની વચ્ચે એક મધુર રોશની પ્રગટ થઈ. એક બાળકના રડવાનો અવાજ સંભળાયો. સાવિત્રીએ જોયું કે તેના ખોળામાં એક દિવ્ય બાળક હતું. તેના કપાળ પર ઓમનું એક ચમકતું ચિહ્ન હતું. તેના શરીરમાંથી સોનેરી પ્રકાશ નીકળી રહ્યો હતો. વાંદરાએ તે બાળકને જોયું અને કહ્યું, આ બાળક માનવ અને દૈવત્વના મિલનનું પ્રતીક છે. તે ભવિષ્યમાં સત્ય અને ધર્મની સ્થાપના કરશે. તેનું રક્ષણ કરવું તારું કર્તવ્ય છે. સાવિત્રીએ પ્રેમથી બાળકને પોતાના ખોળામાં લીધો અને કહ્યું, હું તેનું રક્ષણ કરીશ. વાંદરાએ હસતા હસતા કહ્યું, હવે મારું કાર્ય પૂર્ણ થયું. સાવિત્રીએ ગભરાઈને કહ્યું, હવે તું મને છોડીને જતો નહીં. વાંદરાએ કહ્યું, હવે મારે મારા અસલી સ્વરૂપમાં પાછા ફરવાનું છે, પણ જ્યારે તને મારી જરૂર પડશે ત્યારે હું ચોક્કસ પાછો આવીશ. સાવિત્રીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે કહ્યું, તું કોણ છે? વાંદરાએ કહ્યું, હું ઋષિ અત્રિનો પુત્ર છું, પણ હવે હું તારા જીવનનો રક્ષક બની ગયો છું. જ્યારે આ બાળક પર સંકટ આવશે ત્યારે હું ચોક્કસ આવીશ. સાવિત્રીએ બાળકને ખોળામાં લીધો અને કહ્યું, હું જાણું છું કે તું મને ક્યારેય એકલી નહીં છોડીશ. વાંદરાએ તેની તરફ પ્રેમથી જોયું અને ધીમે ધીમે સોનેરી પ્રકાશમાં અદૃશ્ય થઈ ગયો. આકાશ તરફ જોતા સાવિત્રીને એવું લાગ્યું કે તેનું જીવન હવે એક નવા માર્ગ પર આવી ગયું છે.
સાવિત્રીએ તે બાળકનું નામ અનિરુદ્ધ રાખ્યું. તે બાળક અસાધારણ હતો. તેના શરીરમાંથી દિવ્ય તેજ નીકળતું હતું. ગામના લોકો જે પહેલાં સાવિત્રીને કલંક માનતા હતા, તેઓ હવે તેને દેવીની જેમ પૂજવા લાગ્યા હતા. સાવિત્રીએ અનિરુદ્ધનું પાલન પોષણ અત્યંત પ્રેમ અને હિંમતથી કર્યું. તેને વિશ્વાસ હતો કે જે દિવસે તેના પુત્ર પર કોઈ સંકટ આવશે, તે દિવસે તે જ દિવ્ય વાંદરો તેની મદદે પાછો આવશે. વાંદરાનો પ્રેમ હવે સાવિત્રીના જીવનનો અભિન્ન ભાગ બની ગયો હતો. પ્રેમ, ત્યાગ અને દિવ્યતાની આ કથા યુગો યુગો સુધી લોકોને પ્રેરણા આપતી રહી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ તમારો અભિપ્રાય અમને જરૂર આપજો અને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.